નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી અરવલ્લી જિલ્લા એસ.ઓ.જી પોલીસે ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે ત્રણ ઇસમોની કરી ધરપકડ. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના સીનાવાડા ગામેથી ગેરકાયદેસર લાયસન્સ વગરની દેશી બનાવટી બંદૂક ઝડપી લીધી. બાતમીના આધારે વોચ ગોઠવી સીએનજી રિક્ષા આવતા ત્રણેય યુવકોને ઝડપી તલાશી લીધી. ભિલોડા તાલુકાના અજીતપુરા ગામના રોહિતકુમાર મુકેશભાઈ નીનામા, અલ્પેશભાઈ લક્ષ્મણભાઈ નીનામા અને મોડાસા તાલુકાના તખ્તરપુરા ગામના સુનિલકુમાર ચિમનભાઈ મોડિયાની ધરપકડ કરી છે. પોલીસે સીએનજી રિક્ષા સહિત કુલ 1,05,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.